ચૂંટણી થવાની છે એવી સ્થાનિક સંસ્થાઓની યાદી જાહેર. રાજ્ય ચૂંટણી આયોગે સંસ્થાઓની યાદી જાહેર કરી. યાદીમાંથી બનાસકાંઠા જિલ્લા પંચાયત બાકાત, બનાસકાંઠા જિલ્લાની તાલુકા પંચાયત પણ બાકાત. યાદીમાં એક જિલ્લા પંચાયત, તોતેર નગરપાલિકાનો સમાવેશ, બાણું તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાનો યાદીમાં સમાવેશ. ચૂંટણી યોજાવાની છે તેવી તમામ સંસ્થાઓની પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ. સંસ્થાઓમાં ખાલી પડેલી બેઠકોની પેટા ચૂંટણીની યાદી પણ જાહેર. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, આજે સ્થાનિક સંસ્થાઓની યાદી જાહેર કરવામાં આવી છે, કઈ કઈ તેમાં શેનો સમાવેશ થાય છે અને શું અલગ છે આ વખતની આ સ્થાનિક સંસ્થાઓની યાદીમાં?
અલગમાં માત્ર ફરક એટલો છે પૂનમ કે બનાસકાંઠા જિલ્લાને જે ગઈકાલે રાજ્ય સરકારે બે ભાગમાં વહેંચી અને એક નવો જિલ્લો બનાવ્યો છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ થવાની હતી અને અગાઉની જે યાદી હતી એમાં બનાસકાંઠા જિલ્લા પંચાયત અને બનાસકાંઠા જિલ્લાની જે તાલુકા પંચાયતોની ચૂંટણી થવાની બાકી છે તેની પણ યાદી હતી. હવે જે આ નવી પ્રક્રિયા ફરીથી શરૂ થઈ છે કે એક નવો જિલ્લો જે વાવ થરાદ જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યો છે અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે, એના કારણે ગઈકાલે પ્રવક્તા મંત્રીએ પણ કહ્યું હતું અને એ પહેલા એ વાત પણ સામે આવી હતી કે આ ચૂંટણી હવે નહીં યોજાય, એક વર્ષ સુધી એના જિલ્લા વિભાજનની અને સીમાંકનની પ્રક્રિયા ચાલશે અને ત્યારબાદ જ તેની ચૂંટણી થશે અને એક વર્ષ સુધી એમાં વહીવટદારનું શાસન રહેશે. તો એ પ્રકારે જે રાજ્ય ચૂંટણી આયોગે આજે નવી યાદી જાહેર કરી છે તેની અંદર બનાસકાંઠા જિલ્લા પંચાયત અને બનાસકાંઠા જિલ્લાની જે તાલુકા પંચાયતો હતો તેની નામ બાકાત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મહાનગરપાલિકા જુનાગઢની ચૂંટણી યોજાવાની છે તેની યાદીની અંદર નામ છે. ખેડા જિલ્લાની ચૂંટણી યોજાવાની છે જિલ્લા પંચાયતની, તેનું પણ નામ છે. આ ઉપરાંત નગરપાલિકા અને તાલુકા પંચાયતની આ યાદી છે. આ યાદીની અંદર જેની સંપૂર્ણ ચૂંટણી બાકી એટલે કે સામાન્ય ચૂંટણી થવાની છે તેની પણ યાદી છે અને કોઈ કોઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં જે તે બેઠકો ખાલી પડી છે એની પેટા ચૂંટણી થવાની છે અથવા તો મધ્યસત્ર ચૂંટણી થવાની છે એની પણ આ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જે ચૂંટણી થવાની છે એવી સ્થાનિક સંસ્થાઓની યાદી જાહેર કરવામાં આવી છે.